માનનીય પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ એસડીએમ સાહેબ શ્રી જુનાગઢ અને વંથલી તેમના જે હુકમ કરેલા તે અંતર્ગત આજરોજ ડુંગરપુરના જે સીમ વિસ્તાર ગ્રામ પંચાયતની મંજૂરી લઈ ત્યાં વંથલી પોલીસ સ્ટેશનની કુલ 2190 બોટલ, જેની કિંમત છે 8,45,000 રૂપિયા. એ ડિવિઝન પોલીસ સ્ટેશનની કુલ 2374 બોટલ અને કિંમત 9,91,000 રૂપિયા. આ ઉપરાંત તાલુકા પોલીસ સ્ટેશનના કુલ 48,268 બોટલ, જેની બજાર કિંમત છે 1 કરોડ 51 લાખ રૂપિયા. તો આ જે ભારતીય બનાવટના વિદેશી દારૂ છે, આ ત્રણેય વંથલી, એ ડિવિઝન અને તાલુકા ત્રણેય પોલીસ સ્ટેશનના મળી 52,644 બોટલોનો છે નાશ કરવામાં આવેલો છે, જેના કિંમત છે ટોટલ 1 કરોડ ને 70 લાખ રૂપિયા. તો હાલ આ પ્રક્રિયા છે એ જેમાં કોર્પોરેશન તથા આરએનબીના જે જેસીબી અને રોલરની મદદથી છે એ આ કાર્યવાહી રેવન્યુ સ્ટાફ અને પોલીસ વિભાગ દ્વારા પૂરી કરવામાં આવેલ છે.